વાગરા તાલુકાના લખીગામના સરકારી ગોચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન સહિત વિવિધ પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો અને ગ્રામજનોએ ધારાસભ્યને સાથે રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વાગરા તાલુકાના લખીગામની હદમાં સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલી જમીન અંગે ગ્રામ પંચાયતે તેમની સામાન્ય સભા તથા ગ્રામ સભામાં ગામ લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા અને આ મુદ્દા ઉપર વર્ષો વર્ષથી પ્રશ્નો ઉઠતા આવ્યા છે. જેમાં જમીન સંપાદન થયેલ ખેડૂતોને લેન્ડ લૂઝર તરીકે સર્વે નંબર વાઇઝ નોકરી જે તે ઉદ્યોગે આપવી, લખી ગામના ખેડૂતોને નજીવી કિંમતે જે તે સમયે ઉદ્યોગો માટે મહામૂલવી જમીનો આપી દીધી છે, જે ઉદ્યોગો દ્વારા ગ્રામ વિકાસમાં સીએસઆર ફંડ દ્વારા ચોક્કસ રકમનું વાર્ષિક આયોજન હાથ ધરવું, જીઆઈડીસી દ્વારા અગાઉના વર્ષોમાં સંપાદન કરેલ તમામ ખેડૂતોને જમીન ગુમાવ્યાનું પ્રમાણપત્ર આપવું, સંપાદિત જમીનોના ઉદ્યોગોની સ્થાપના થયેથી એક વર્ષની મુદતમાં નોકરી રોજગારી આપવી, જીઆઈડીસી દ્વારા ફાળવેલ પ્લોટમાં માલિક તરીકે જીઆઈડીસી તેમજ કબજેદાર તરીકે જે તે લાભાર્થીનું નામ ચાલે છે તેમાંથી જીઆઈડીસીનું નામ કમી કરી જે તે પ્લોટ હોલ્ડરનું માલિક તરીકે નામ ફેરફાર કરવો સહિત ગામમાં મેદાન, ગૌચર વગેરે જેવી બાબતો ગ્રામજનો દ્વારા ધારાસભ્ય અરુણસિંહ રણાને સાથે રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જે બાબતે ધારાસભ્ય અરુણસિંહ રણાએ પણ જીઆઈડીસી સાથે ચર્ચા કરી નિવારણ માટેની ખાતરી આપી હતી.
આજે તમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર અપાવેલા છે. અમારા જીઆઈડીસી સાથે જે પ્રશ્નો છે એના સોલ્યુશન માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી 151 વાઘા વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો, વડીલો, યુવાનો, મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે. અમે આજ રોજ આવેદનપત્ર આપવા આવેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે.
કયા પ્રશ્ન છે ગામના?
અમારા પ્રશ્ન છે એક લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે, પ્લોટનો પ્રશ્ન છે, આજુબાજુ ગૌચર નથી, ગૌચરની જમીનનો છે પ્રશ્ન, તે 300 મીટર જમીન છોડવાનો પ્રશ્ન છે.
પ્લોટ ગૌચર. કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનું કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરીને પૂર્ણ કરીશું. લેન્ડ લૂઝરના જે 2-5 જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવારો લાવીશું. નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે, આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોનું ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાચા આપવાની જવાબદારી મારી પણ છે અને એ વાત હું સ્વીકારું પણ છું. એ કામ પૂર્ણ થશે એનો મને સરકાર ઉપર, તંત્ર ઉપર ભરોસો છે.